ફોરેસ્ટની ભરતી તથા સીબીઆરટીની જે પરીક્ષા પદ્ધતિ છે જેની અંદર વિદ્યાર્થીઓ સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે તેવા કારણો સાથે આજે વિદ્યાર્થી નેતા Yuvrajsinh જાડેજા સહિત કેટલીક મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે ગૌણ સેવા પસંદગી મંડળ ખાતે પહોંચ્યા હતા અને તેમના દ્વારા એક રજૂઆત પણ કરવામાં આવી હતી. શું સમગ્ર મામલો હતો ને શું રજૂઆત કરવામાં આવી છે, વિસ્તારે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. ફોરેસ્ટ ભરતી બાબત તથા વર્તમાન પરીક્ષા પદ્ધતિ સીબીઆરટીના કારણે વિદ્યાર્થીઓને થયેલા અન્યાય બાબતે ગૌણ સેવા સચિવની રૂબરૂ મુલાકાત લેવા માટે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા અને સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ બંધ કરવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે તેઓને પડતી સમસ્યા તેમજ માંગણી વિશે વિગતવાર વાત કરવામાં આવે તો Yuvrajsinh જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા CC, forest surveyor, accountant, sub auditor અને મહાનગરપાલિકાની અલગ અલગ સંવર્ગ અને કેડેટની ભરતીઓ સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવી રહી છે. આ પદ્ધતિનો ગુજરાતમાં પહેલી વાર જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારે કહેવામાં આવ્યું હતું કે આ સીબીઆરટી દ્વારા પરીક્ષા લેતી એજન્સી ખૂબ જ વિશ્વસનીય, પારદર્શી, પેપર રહિત, ભૂલ રહિત છે, પરંતુ લેવાયેલી તમામ પરીક્ષાઓમાં ક્યાંક ને ક્યાંક છબરડા સામે આવી રહ્યા છે. સૌથી મોટું નકારાત્મક પાસું એ છે કે ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષામાં લેવામાં આવે છે. ટીસીએસ કે અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ કરવામાં આવે છે તેમાં તેમને ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી હોતો, તેમજ ગૌણ સેવાના અધિકારી અને એજન્સીઓના માણસો વચ્ચે સંકલનનો પણ અભાવ રહે છે. જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવા માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધારે ભાષાંતરની ભૂલો જોવા મળે છે. ગૂગલ ટ્રાન્સલેશન કે અન્ય કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી ભાષાંતર કરવામાં આવ્યું હોય છે, જેને કારણે જે ભાવાનુવાદ થવું જોઈએ તે થતું નથી અને અર્થનો અનર્થ થઈ જાય છે. ત્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ વધુમાં એ પણ મુશ્કેલીની વાત કરી હતી કે જે એક કરતાં વધારે શિફ્ટમાં પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ પેપર ખૂબ સહેલા નીકળે છે તો કોઈ પેપર ખૂબ અઘરા નીકળે છે. પછી નોર્મલાઇઝ મેથડનો ઉપયોગ કરી અને જે પ્રમાણે મેરિટ તૈયાર કરવામાં આવે છે તેમાં ગુણભાર ચોકસાઈથી માપી શકાતો નથી અને તુલનાત્મક માપદંડો પણ જળવાતા નથી. આ નોર્મલાઇઝ પદ્ધતિ ખૂબ નુકસાનકારક અને અન્યાય કરતા છે. તે પણ આ સીબીઆરટી પદ્ધતિને કારણે દૂર થવી જોઈએ. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીની વાત કરતાં તેમણે જણાવ્યું હતું કે સીબીઆરટી પરીક્ષા દરમિયાન કેટલીક ટેકનિકલ ખામી આવે છે, જેથી ઉમેદવારોને સમયનું નુકસાન પણ થાય છે, પરંતુ તેની સાથે ઉમેદવારોને ટેકનિકલ ખામીને કારણે મોરલ પણ ડાઉન જતું હોય છે અને નિરાશ પણ થઈ જતા હોય છે, જેથી નિયત કરેલા સમયમાં તેઓ દરેક પ્રશ્નને ન્યાય આપી શકતા નથી. જ્યારે ઉમેદવારોનું માનવું છે કે સિંગલ પેપર પરીક્ષા જે બધા માટે સમાન તક અને સમાન અવસર હોવું જોઈએ. આવી રીતે વિદ્યાર્થીઓ દ્વારા પણ પોતાનો રોષ ઠાલવવામાં આવ્યો હતો અને આ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની વાત કરવામાં આવી હતી અને યુવરાજસિંહ જાડેજાને સાથે રાખી અને આ વિદ્યાર્થીઓ દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળના સચિવને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. હવે આવનારા સમયમાં આ સીબીઆરટી પદ્ધતિનો ઉપયોગ કરી અને બીજી પરીક્ષાઓ લેવામાં આવે છે કે પછી વિદ્યાર્થીઓનો રોષ ધ્યાનમાં રાખી અને આ પરીક્ષાઓની અંદર થતા ગોટાળાઓને ધ્યાનમાં રાખી અને કોઈ બીજી પદ્ધતિથી આ પરીક્ષાઓ લેવામાં આવે છે કે કેમ, એ તો આવનારો સમય જ બતાવશે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.